સાબરકાંઠાના હિંમતનગરમાં નશામુક્ત યુવા વિકસિત ભારત માટે મેરાથોન દોડ ધારાસભ્ય સહિત અગ્રણીઓએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં રવિવારે નશામુક્ત યુવા વિકસિત ભારત અંતર્ગત રન ફોર હેલ્થ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા યોજાઈ હતી. હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતેથી ધારાસભ્ય વીડી ઝાલાએ ફ્લેગ ઓફ કરાવી દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, આરએસએસ ગાંધીનગર વિભાગ સહકાર્યવાહ જયેશભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત મંત્રી નલિનભાઈ પટેલ, એપીએમસી માર્કેટયાર્ડના ચેરમેન જયેશ પટેલ, બજરંગ ઉત્તર ગુજરાત પ્રાંત સંયોજક ભાવિનભાઈ પુરોહિત, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગના મંત્રી દીપેશભાઈ પટેલ, હિંમતનગર કોચિંગ સેન્ટર એસોસિએશનના ઉપપ્રમુખ પારસભાઈ મહેતા, ડોક્ટર કેવલ પટેલ અને જિલ્લા રમતગમતના અધિકારી મહેશભાઈ ચૌધરી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રન ફોર હેલ્થ મેરેથોન માર્કેટયાર્ડની શરૂ થઈ ખેડ તસિયા રોડ ઉપર છાપરિયા ચાર રસ્તા અને મહાવીરનગર ચાર રસ્તા થઈને પરત માર્કેટયાર્ડ પહોંચી હતી. આ જાગૃતિ ફેલાવતી દોડમાં યુવાનો, દુર્ગા વાહિની, ટ્રાઇસિકલ સાથે વિકલાંગો, બ્રહ્માકુમારીઝના ભાઈઓ બહેનો, એસઓજી બ્રાન્ચના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ સહિત અનેક શહેરીજનો ઉત્સાહભેર જોડાયા હતા. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.